પાંચ પાસે પાસે લાગી.
પાંચ પાસે પાસે ને સીધા નહીં કરવા, ખાલી ખીલા મારવાના છે. પછી આપણે કામથી કટિંગ કરીએ. તો જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને? મજામાં તો છો? અમે પણ મજામાં છે. તો ફાઇનલી આજે આપણે ઘણા દિવસ પછી વીડિયો સ્ટાર્ટ કર્યો છે, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો આપણે આજે નવું કામ બી ચાલુ કરવાના છે. તઈ
દેવાંશી છે પેલી બાજુ. તો બધાને જય સીતારામ ને જય આદિવાસી ને બધા મજામાં તો છો? ઘણા દિવસ પછી વીડિયો બનાવીએ છે અને શિવાંશના પપ્પાને નવું કામ ચાલુ કર્યું છે, દિવાળી પછી બીજું પણ કર્યું છે, પણ ઘર બનાવવાનું પહેલું સ્ટાર્ટ છે, તો પાલનપુર બનાવવાનું છે. તો એમને કોમેન્ટમાં બધા ઓલ the best કરી દીજો એમ કે લાઈક કરી દીજો અને કોમેન્ટ પણ કરી દીજો નવા વર્ષનું બધાને. મારે પાંચ પાણી ગરમ કરે છે અને ભાગી ભાગી જાય છે. અને દેવાંશી અમારે નવો કપડો, આ ઉષા માસીનો કપડો પહેરીને તૈયાર થઈ જશે. મસ્ત એવો ડ્રેસ આવી જશે. આ ગુડ મોર્નિંગ કહેતી જા.
જય સીતારામ, જય આદિવાસી. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ.
હલવાનું નહીં હોય, મજામાં હોય. તો આપણે નવા ઘર બાજુ જઈએ છીએ. તો અમારા નવા ઘરનો પણ ઘણા દિવસ પછી વીડિયો બનાવીએ છીએ. ને આ ઈંટો નાખીને હતો ને તે મસ્ત એવું બનાવી દીધું છે. તો ઝોંપડું નાખી દીધું આવું. અને અમારા શિવાંશ રમે છે બેઠો બેઠો. શિવ અહીંયા અમારા જયભાઈ નિહાળ જાય છે, બસની વાટ જોવે છે બોરે. શિવી, ગુડ મોર્નિંગ. દેવાંશી છે, દેવાંશી આપણે સવારમાં દેવાંશી બેસી જશે દુકાને દસ વાગ્યા સુધી. હમ શિવાંશીના પપ્પાને દોડીને પડ્યો છે, જવાનું નહીં દે.
ચાલ આવ કે મોમાન કે
મમન ઘેર નહીં જવાનું,
સમોસા લેવા.
સમોસા મગા.
સમોસા લેવા નહીં જવાનું, મેં લેતા આવીશ,
તું મેં આવે.
મેં લેતા આવીશ, મેં લેતા આવીશ એમ નહીં કે.
મેં આવે.
હા ચાલ,
બાય બાય કીધો. મેં જામ.
મેં મેં આવે.
નહીં નહીં
હા તો
મેં આવે.
કે
તો દુનિયાનો સોરો તોલી ગયો. ત્યાંથી પાટાને જ કમ્પ્લીટ કાપી દીધું.
અમદાવાદ જ્યાં હતા એવું એવું કોમ એમ.
કેટલું થાય એમ કે આ પાટલી.
હા, પાતરી અમને ખાલી છે ને સીધા હી કરવા ખાલી ખીલા મારવાના છે, પછી આપણે કાલથી કટિંગ કરીએ. રસિકભાઈ એમ જોવા દે. બસ બસ બસ. ગયા છે ઘેર અને ખાઈ બાઈને હવે પાછા ખેતરમાં પારે બારે બનાવવા જઈએ અને કપડો બપડો બદલી દીધો છે. તો બોડી આવશે તો પછી <clears throat> ચોરીઓ નાખશે, પણ ત્યાં સુધી આપણે પારીઓ બનાવી દઈએ. તો આપણે ચાલો જઈએ આપણે પારીઓ પારીઓ વારવા. અને પપ્પા મમ્મીને એમ <clears throat> વારે છે, મમ્મી જો કે ચાર કરે છે, પણ ટામેટાની એવું બતાવી દઉં તમને મસ્ત એવો.
અરે ગયા. હા, એ બા કઈ ભારે
ચાલો શિવાંશને ટામેટા તોડી આલીએ આપણે એક વખત મસ્ત.
હા, કઈ ભારે અલે અલે ચેલે ચેલે
હે કઈ છે? આવી છે ટામેટી. ઓય હોય હોય, લઈ ચાલે મમ્મી, પાણી ધોઈ આલો શિવાંશને. લે ચાલ સાવું
ઓ આમ માલે જી હોલે ને લા માર છોડી પણ હું છે યો કશુક લગાવ ન કુંદન માર છોરાન લગાવ્યું કુંજે
ચાલ લે લે. નહીં ખાતો નહીં ખાતો. હાલ ચાલ પાર્લેજી ખા. ટામેટું નહીં ખાતો કેતા.
લા ખોલ્યા.
ઓય રીંગણ બીંગણ બી થોડા થોડા લાગેલા છે મસ્ત પૈકી.
તો આપણે દેવાંશીબેન આવી ગયા છે નિહારથી અને આપણે અડધી જો કે પારી ભરાઈ જશે અને હવે દેવાંશીબેન વાર છે કે નિહારથી આવીને એટલે લે જય સીતારામ બોલજા.
હવારે બોલેલું ઈ.
બોલેલું હારું ચાલ. તો હું લેવા આવી તે અમને કશું નહીં,
પાલીમ પાસે પાસે આવી.
પાંચ દિન પાસે પાસર પોની લઈને આવી એટલે
હા, તો પપ્પા ફોન યાદ ગલી.
લાવ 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 પોની લાવ. ચાલો મોબાઈલ લેવા આવી છે. એ લાવ.